ખેડાના ડાકોર ઓવરબ્રિજ પર કરંટ લાગવાનું જોખમ. બ્રિજ પરથી પસાર થતા પદયાત્રીઓને કરંટ લાગ્યાનો દાવો. વડોદરાથી અંબાજી સંઘમાં જતા પદયાત્રીને કરંટ લાગ્યાનો દાવો. બ્રિજમાં વીજ પ્રવાહ ઉતરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પદયાત્રીઓએ ટેસ્ટરના મદદથી તપાસ કરતા બેદરકારી સામે આવી. માર્ગ મકાન વિભાગે પણ ફરિયાદને ગંભીરતાથી ન લીધાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે રીતે ટેસ્ટરથી ચેક કરવામાં આવ્યું હતું અને જે દાવો કરવામાં આવી રહ્યો છે, પદયાત્રીઓને કરંટ લાગ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. બ્રિજની અંદર વીજ પ્રવાહ ઉતરતા અહીં લોકોની અંદર ભય જોવા મળ્યો. આ રીતે પદયાત્રીઓએ ટેસ્ટરની મદદથી તપાસ પણ કરી. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે રીતે ટેસ્ટરથી ચેક કરવામાં આવ્યું હતું અને જે દાવો કરવામાં આવી રહ્યો છે, પદયાત્રીઓને કરંટ લાગ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. બ્રિજની અંદર વીજ પ્રવાહ ઉતરતા અહીં લોકોની અંદર ભય જોવા મળ્યો. આ રીતે પદયાત્રીઓએ ટેસ્ટરની મદદથી તપાસ પણ કરી.